અહીંયા સદગુરુ બજરંગદાસ બાપાની ભૂમિ છે આપણી. આ એક મહાપુરુષ બાપા સીતારામ મહામંત્ર, જે કોઈ રટે એને માટે મહામંત્ર થઈ ગયો. બાપાનો મંત્ર છે બાપા સીતારામ. અનેક પ્રમાણો છે આપણા મહાપુરુષના, સદગુરુ બજરંગદાસ બાપાના અનેક પ્રમાણો છે. બાપાથી જે નજીક રહ્યા હોય ને એને ખ્યાલ હોય બધું વાલા. આપણે બહુ દૂર નથી જવું, પણ નજીક જ છે હા વાલા. નજીકના આપણા મહાપુરુષ એટલે સદગુરુ બજરંગદાસ બાપા. એક પ્રસંગ એમનો કહી દઉં કે જે બાપાએ ભજન રાખ્યા, ભજન બાપાનું જીવન જ ભજન હતું, બાપા પોતે જ ભજન હતું. પણ છતાં એને કીધું કે હનુમાન જયંતિ આવે છે એટલે આપણે ભજન કરી. અને ચમારડી બટુકસી બાપુ બોમ્બે રે બાપુને સમાચાર મોકલ્યા કે આપણે કાંદા બાપુને તેડાવીએ. બજરંગ બાપાએ, નકર બાપા અહીંયા ભજન ગાવાળા કલાકારો જતા ને બાપા કુવામાં ઉતારતા કે વાલા હવે અહીંયા ભજન કરો જી, કેવાક ભજન થાય જોઈ લ્યો. અને પછી મેળે મેળે બહાર નીકળી જઈ ગયો બાપા. પછી મેળે મેળે ભાઈ બહાર નીકળી ગયો, બાપા ભજન અહીંયા કરો. પણ પૂજ્ય કાનદાસ બાપુને બાપા દિલથી હૃદયથી માનતા. બટુકસી બાપુને કીધું કે બાપા આપણે કાનદાસ બાપુને લઈ આવો અને આપણે હનુમાન જયંતિના ભજન કરવા છે. બટુકસી બાપુએ ત્યાંથી પૂજ્ય કાનદાસ બાપુને કીધું કે બાપા તમને બજરંગદાસ બાપુ યાદ કરીને તમારે હનુમાન જયંતિના ભજન કરવા માટે બગદાણા પધારવાનું છે. તો મહાપુરુષનું આમંત્રણ સ્વીકાર્યું અને શિરો માથે ચડાવ્યું બાપુએ, કોઈ વાંધો નહીં અમે આવશું. બટુકસી બાપુને બધા અહીંયા હતા અને પૂજ્ય કાનદાસ બાપુ લક્ઝરી બસ એ સમયે બાંધી, લક્ઝરી એ સમયે બાંધી, એમાં બધું આખું મંડળ વગાડવાળા અને ગિરનારી આત્માઓ અને ભજનાનંદી આત્માઓ અને જગમાલભાઈ બારોટ ભેગા, એમાં જગમાલભાઈ જગમાલભાઈ બારોટ ભેગા આવ્યા. બાપાને વંદન કર્યા, પગે લાગ્યા બાપાને, ખૂબ હાંચવા બાપાએ. રાત્રિના ભજન કર્યા. હજુ જો પ્રમાણ છે બાપાનું, અડધી વાતમાં સંતોની શાનમાં સમજવાનું હોય, આમ હાથ પકડીને બહુ ન કહે, આમ કરે આમ કરે આમ શાન કરે એમાં સમજી જવાનું હોય.
આખી રાત ભજન ભજન ચાલુ છે અને એમાં ભોલે તેરી જટા મેં બહતે હે ગંગધારા. પૂજ્ય કાનદાસ બાપુએ ભજન ગાયું અને બાપાને કુદરતી અંદરથી મોજ છૂટી વાલા, પોતે ઊભા થઈ ગયા અને નાચવા માંડ્યા. હર ભોલે તેરી જટા મેં હર ભોલે તે. બાપુને વારંવાર કે બસ આ જ ભજન ગાઓ, બીજું ભજન નહીં કોઈ. કાનદાસ બાપુનું હવે સામે મૂર્તિ જો તમારે રડાભેર મૂર્તિ, અને પૂજ્ય બાપાનો ભાવ જોયો ને એટલે એકનું ભજન એને તેર વાર ગાયું. બાપા એ ભજનમાં નાચ્યા આટલા, ખૂબ આનંદ કર્યો બાપાએ. પાછા એક દી કાનદાસ બાપુને બધા રોક્યા, બાપા હવે રોકાવા આજનો દી રોકાણા. બીજે દી વિદાય લીધી અને લક્ઝરી બસ ઉપડી. હજી પાલીતાણાના વળાંકમાં પોગે ને પાલીતાણા વૈટ હતા સિહોર બાજુ બસ વળી અને જગમાલભાઈથી બોલાઈ ગયું કે બાપાએ આપણને રાજી ન કર્યા કાંઈ. લક્ઝરી બસમાં બોલ્યા હોય આવું. પૂછ્યું કાનદાસ બાપુને કીધું બાપા આનંદ બહુ કર્યો, મજા ખૂબ આવી, પણ રાજી ન કર્યા. એ અહીંયા સદગુરુ બજરંગદાસ બાપાને અહીંયા ખબર પડી ગઈ. તન કી જાણે મન કી જાણે જાણે ચિત કી ચોરી, ઉનકે આગે ક્યાં છિપાએ જિનકે હાથ મેં જીવન ડોરી. હે બાપાએ મનમાં જાણી ગયા કે ઓહો મારી, અને ડાયરેક્ટ સીધું બટુકસી બાપુને બોલે બાપુ અહીંયા આવો, આવલી લક્ઝરી જાય ને પાછી વાળો. અને બાપાએ બટુકસી બાપુએ બુલેટને હાંક્યું, લક્ઝરીને વાળીને પાછી લઈ આવ્યો. સિહોર હજી પોગું પોગું થઈ ત્યાં લક્ઝરી પાછી વાળી, બાપા પાછા બોલાવે હાલો. તો આ મહાપુરુષો બધા હાલો બાપા આવ્યા, પાછા રોક્યા, ખૂબ ખવડાવ્યું. સવારે કાનદાસ બાપુને અને ભાઈ શ્રી જગમાલભાઈને બેન બોલાવ્યા. એકાવન હજાર રૂપિયાનું કોરે કોરી નોટું બેંકમાં નહોતી એ સમયે, બાપાની મંડીમાંથી કોરે કોરી નોટું કાઢી એકાવન હજાર રૂપિયા પૂજ્ય કાનદાસ બાપુને આપ્યો અને પચીસ હજાર રૂપિયા જગમાલભાઈને આપ્યો. લ્યો બાપા હવે રાજી. બોલાણું તો હું ને એ બધું પાકું કર્યું બાપાએ, આને પ્રમાણ કહેવાય. એ સદગુરુ બજરંગદાસ બાપા હતા. એકાવન હજાર રૂપિયા પૂછ્યું કાનદાસ બાપુને એ સમયનો એકાવન હજાર એટલે અટાણે એકાવન લાખ જેવા થાય. આઠ આનાની પાવલીની કિંમત હતી ને, ઈટાણાની વાત કરું છું. પાવલી છોકરાને વાપરવા આપી તો ત્રણ દી તો આમ હામું ન જોઈએ છોકરા હામું, પાવલી દીધી પાવલી દીધી પાવલી ત્રણ દી બોલ્યા રાખી. એવો સમય, એ સમયમાં એકાવન હજાર રૂપિયા પૂછ્યું કાનદાસ બાપુને અને પચીસ હજાર રૂપિયા જગમાલભાઈને. લક્ઝરીમાં બેઠા પછી કાનદાસ બાપુ જગમાલભાઈને કીધું લ્યો રાજી કરી દીધા, ન બોલતા હોય તો હોય કે પાછો વળવું પડ્યું ને કે. મહાપુરુષ પાસેના આશીર્વાદ લેવાના હોય. મહાપુરુષની દ્રષ્ટિ આપણી માથે ખાલી દયાની દ્રષ્ટિ પડી જાય ને તો ઘણું કહેવાલા. માતા પિતાના પણ આશીર્વાદ લેવાના, ગુરુના પણ આશીર્વાદ લેવાના. ત્યાં ધન કમાવાની કોઈ આશા, આ તો મહાપુરુષ કાનદાસ બાપુ હતા. પણ એ આપણા સદગુરુ બજરંગદાસ બાપાને એકવાર પેટ ભરીને યાદ કરી, એ ભૂમિ આપણી ભૂમિના મહાપુરુષ.
તારા નામ તણી જપ માળા બાપા બગદાણા વાળા, હું નામ તણી જપ માળા બાપા બગદાણા વાળા, મારા બાપા છો બંડી વાળા, નામ તણી જપ માળા બાપા બગદાણા વાળા. અરે નામ તણી જપ માળા બાપા બગદાણા વાળા, બાપા તોરે બંડી વાળા, તણી જપ માળા બાપા બગદાણા વાળા, નામ તણી જપ માળા બાપા બગદાણા વાળા. બાપા હરિહર નો બાપા સાદ પાડતા, અતિથિ અભિયાગતને પ્રેમથી જમાડતા. હરિહર નો બાપા સાદ પાડતા, અતિથિ અભિયાગતને હેતથી જમાડતા. બાપા સવને જમાડીને ખાતા, આમ તણી જપ માળા બાપા બગદાણા વાળા, નામ તણી જપ માળા બાપા બગદાણા, બાપા તોરે બંડી વાળા, નામ તણી જપ માળા બાપા બગદાણા વાળા, નામ તણી જપ માળા બાપા બગદાણા.
સેવકોની બાપા સંભાળું લેતા, ભક્તજનોની ભેળા લેતા, સેવકજનોની સંભાળું લેતા, ભક્તજનોની ભાંગતા ભ્રાતા, બાપા પારકાના દુઃખમાં ડૂબાતા, તણી જપમાળા બાપા બગદાણા વાળા, નામ તણી જપમાળા બાપા બગદાણા વાળા, બાપા જોને બંડી વાળા, નામ તણી જપમાળા બાપા બગદાણા વાળા, નામ તણી જપમાળા બાપા બગદાણા, અને નામ તણી જપમાળા બાપા બગદાણા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં, એ કદી વિસરશો નહીં, એ કદી વિસરશો નહીં, એ કદી વિસરશો. મસ્તીમય બાપા જીવન ગુજારતા, સીતારામના ગુણ લાગાતા. મસ્તીમય બાપા જીવન ગુજારતા, સીતારામના ગુણ લાગા. એની ચોકી કરે છે હનુમંતા. રામ ધણી જપ માળા બાપા બગદાણા વાળા. હરે નામ તણી જપ માળા બાપા બગદાણા, બાપા તોરે બંડી વાળા. રામ ધણી જપ માળા બાપા બગદાણા વાળા. રામ તણી જપ માળા બાપા બગદાણા, રામ તણી જપ માળા બાપા બગદાણા વાળા. હોય ભલે દુઃખ મેરું સરીખું, રંજન એનું માડી થવા તું દેજો. રંજ સરીખું દુઃખ જાય બીજાનું, રોવાને બે આળસુ દેજો. હે જગ જનની માં જય જગદંબા, હે જગ જનની માં જય જગ. આદ શક્તિ માં આદિ અનાદિ, આદ શક્તિ માં આદિ અનાદિ, અરજી અંબા માં મુર માદર. હે જગ જનની માં જય જગદંબા, હે જગ જનની માં હે જગ, હે જગ જનની. મર જીવા સંત તો બે પરવારે, ભૂલેલાને બાપા માર્ગ બતાવ. મર જીવા સંત તો બે પરવારે, ભૂલેલાને બાપા માર્ગ બતાવ. એવા સંતને હવને સંતોની શાનમાં સમજાવતા, રામ તણી જપમાળા બાપા બગદાણા વાળા, રામ તણી જપમાળા બાપા બગદાણા, બાપા તોરે બંડી વાળા. નામ તણી જપમાળા બાપા બગદાણા વાળા, નામ તણી જપમાળા બાપા બગદાણા, નામ તણી જપમાળા બાપા બગદાણા.
બગદાણા જાતા દર્શન થાતા, માનવીઓના દુઃખ મટી જાતા. બગદાણા જાતા દર્શન થાતા, માનવીઓના દુઃખ મટી જા. શીશ ચરણે રઘુભા ઝુકાવતા, તણી જપમાળા બાપા બગદાણા વા. શીશ ચરણે રઘુભા ઝુકાવતા, તણી જપમાળા બાપા બગદાણા વા. બાપા તો રે બંડી વાળા, નામ તણી જપમાળા બાપા બગદાણા વા. નામ તણી જપમાળા બાપા બગદાણા વા. નામ તણી જપમાળા બાપા બગદાણા. કબીર મન પંખી ભયા ઉડ ચલા વૈકુંઠ તો ખાલે પડા રે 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 જી. ચલા હરિ ભક્તન પાસ. વૈકુંઠ પડા, ચલા હરિ ભક્તન કે પાસ, ચલા હરિ ભક્તન. વૈકુંઠ તો ખાલી પડા, ચલા હરિ સંતન કે પાસ, હરિ ભક્તન કે પાસ, હરિ સંતન કે પાસ. કબીર મન પંખી ભૈયા ઉડ ચલા આકાશ.